સુરતમાં પારદેશ્વર મંદિરમાં શિવલિંગ છે, તો શિવલિંગનો શું મહિમા છે?
હા, ખૂબ જ અતિ સુંદર સુરત અપડેટમાં આપ પારદેશ્વરનો મહિમા જાણવા માટે પધાર્યા, ખૂબ ખૂબ આપને અભિનંદન. અને પારદેશ્વર એટલે મર્ક્યુરીમાંથી બનેલું શિવલિંગ. થર્મોમીટરમાં જે પારો આવે એ પારાને ઘન સ્વરૂપમાં લાવી, જેમ એક બરફની અંદર પાણીની અંદર પ્રક્રિયા થાય અને બરફ ઘન સ્વરૂપમાં આવે, એવી રીતે પારાની ઘન સ્વરૂપમાં લાવી એને આકૃતિ આપવામાં આવી. મહાદેવ પારો એ સ્વયં શિવનું બીજ સ્વરૂપ છે. પારદેશ્વરમ પૂંજનમ સર્વસિદ્ધિ લભતે. શાસ્ત્રમાં કીધું છે કે હે ભવાની, પારદ એ આપણું બીજ છે અને બીજથી આપણા જગતની ઉત્પત્તિ થાય છે અને એ બીજથી સંસારની ઉત્પત્તિ થાય છે. એ બીજ એટલે ભગવાન શિવનું બીજ કહેવામાં આવે. એ પારો સ્વયં સાક્ષાત શિવનું સ્વરૂપ. અહીં 2008ની અંદર આ શિવલિંગની સ્થાપના થઈ અને અટલ આશ્રમની જે સ્થાપના થઈ છે એ 1976-77ની અંદર સ્થાપના થઈ છે. આજે 50 વર્ષ હનુમાન જયંતિ પર અટલ આશ્રમમાં 50 વર્ષ પૂરા થશે. આ સુંદર એવું નિર્માણ થયેલું છે શિવલિંગ. અને શાસ્ત્રમાં કીધું છે કે 12 જ્યોતિર્લિંગનું જે પૂજા અર્ચન કરવાથી જે ફળ મળે છે એનાથી આનું દર્શન કરવાથી 100 ગણું ફળ પ્રાપ્ત થાય છે. આવું એનું મહાત્મય છે.
શિવલિંગનો શું મહિમા છે કે એ કેવડું કેટલું છે એ?
પારાનું ઘન સ્વરૂપમાં લાવી ત્યારે આ જે ઉપરની પિંડી છે એ 1751 છે. એની નીચે ઉપર મેં દૃશ્ય બતાવ્યું છે, એની ઉપર જે પાઇપને જે લગાવ્યું છે એની અંદર 1300 કિલો એટલે 2351 કિલોનું નાભી સહિતનું શિવલિંગ છે. ઇન્સાનની નાભી છે, આપણી બેલેન્સ શીટ કહેવામાં આવે. આમ જોઈએ તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, પગ અને હાથ એ ચાર મળીને ચાર વેદ થાય. પંચમ વેદ નાભી છે. નાભી વગરનો જીવ જીવી ન શકે. એમ ભગવાન શિવની આને નાભી કહેવામાં આવે. નાભી કેમ? શિવલિંગની એક તાંબાનો તાર સ્પર્શ કરી અને એ 45 ફૂટ સુધીના પાઇપની અંદર એક નાનો બેલ લાગે અને પાણીનો સ્પર્શ થાય એવી રીતે બેલ ત્યાં લાગેલો હોય છે, ત્યારે એ નાભી કહેવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ શિવલિંગ નિર્માણ પામેલું છે. અહીં દેશ વિદેશથી માનતાઓ લઈને લોકો આવે છે. કઈ પ્રકારના લોકોને કેન્સર સારા થયા, કઈ પ્રકારની બીમારીઓ લોકોને સારી થાય છે. ઘણી મીડિયા ચેનલોની અંદર આના પ્રોગ્રામો ગયા છે અને ખૂબ આનો પ્રતિસાદ મળી રહ્યો છે. આજે પણ અમારે શનિવારે શ્રાવણ માસમાં હજારોની લાખો ભક્તો આના દર્શન કરતા હોય છે.
અને એવું કહેવાય છે કે આ વિશ્વનું એકમાત્ર શિવલિંગ છે, તો એ શું
હું વિદેશની અંદર પણ ગયો, હેરોની અંદર મારા મિત્ર રાજેશજી પરમાર, ત્યાં પણ 216 કિલોનું છે. વલસાડની અંદર પણ 1600-1700 કિલોનું છે અને ઉજ્જૈનની અંદર પણ શિવલિંગ છે. નાના મોટા એવા મેં ભ્રમણ કરીને સર્વે કરીને ત્યારે મેં આ 2351 કિલોનું શિવલિંગનું નિર્માણ કરેલું છે. એટલે વિશ્વની અંદર તમારા ધ્યાનમાં પણ કોઈ હોય આનાથી મોટી શિવલિંગ તો આપણે એને પણ કહી કે ભાઈ અમારાથી મોટું શિવલિંગ આ જગ્યા પર છે, આ અમારી કેટેગરી છે. અત્યારે મારી 2004ની અંદર હનુમાન 24માં 2024 હનુમાન જયંતિ 23 જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ 23 એપ્રિલે હનુમાન જયંતિ આવી રહી છે. ત્યારે મારા ભક્તો દ્વારા મારી પારેત તુલાનો કાર્યક્રમ કરી રહ્યા છે. ભક્તોને દરેકને હું ખૂબ સાધુવાદ માનું છું જેને આવો મારો વિચાર આવ્યો કે હું આની પારેત તુલા કરું મહારાજની. અને અમારા સુરતના સાધુ સંતો મંડો એ બધા સાથે મળીને પારેત તુલાનો કાર્યક્રમ છે. 5000 કિલોનો એક લાડુ ભગવાનને ધરવાનો છે. તેમજ મોટો ભંડારાનો કાર્યક્રમ અમે 50 વર્ષ મારા આશ્રમના પૂરા થાય છે. મારો 70મો જન્મદિવસ મનાવવામાં આવે છે તે દિવસે હનુમાન જયંતિને દાડે. એટલે આ મોટો એક કાર્યક્રમ બની રહ્યો છે. વિશ્વ સત્તર પર નામ થઈ ગયું છે.
અને શિવલિંગ વિશે બીજું સુરતના વાસીઓને શું કહેશો?
સુરતવાસીઓને એટલું જ કહું છું કે શાસ્ત્રમાં કીધું છે, રાવણ સંહિતામાં કીધું છે કે પારદ શિવલિંગ જ્યાં સ્થાપના હોય એવું કહે છે કે 25 કિલોમીટરના અંતર સુધી એની ઉર્જા કામ કરતી હોય છે. અહીંયા જ્યારે અમે મૂક્યું ત્યારે આ બાજુની એરિયાની જમીનની કિંમત 7,000 5,000 વારનો ભાવ હતો. અમારી સામે રાજહંસ, આ બિલ્ડિંગો, આ રોડનો જે વિકાસ થયો છે એ મહાદેવનો એક આશીર્વાદ છે. આવું મારા દરેક ઘણા ભક્તો પણ એમને ઇન્ટરવ્યૂમાં લોકો કહે છે કે આ રોડનો ઉન્નતિ અને પ્રગતિ થઈ, સુરતની પ્રગતિ થઈ હોય તો એ પારેત શિવલિંગનો પ્રભાવ છે. અને શિવ એ તો ભગવાન શંકરનું સ્વરૂપ છે. મહાદેવ જ્યાં વસે ત્યાં આખું જગ વસે છે, આખું વિશ્વ વસે છે અને રહે છે એ મહાદેવ છે. ન રોવા કુંજરવા કાંઈ નહીં, એક જ તમે જાણતા અજાણતા પણ એમ કહે કે એક બીલી પત્રમ એક લોટા જલ કી ધાર વો દયાલુ રીજ કે દેત હૈ ચંદ્રમૌલી ફલચાર. હવે આપણે વિચાર કરીએ કે ચંદ્રમૌલી ફલચાર કયો? એક બીલીપત્ર, એક લોટો જલ, એક પુષ્પ, એટલું અર્પણ કરવાથી રાવણને સોનાની લંકા આપી છે. અહીં એવા ઘણા અમારા અનુભવો છે. પારદ શિવલિંગ કે ઉપર સુવર્ણ ચડાવવાથી તમારા જીવનમાં યશ, કીર્તિ અને માન મળે છે. રાવણ સંહિતાની અંદર કીધું છે કે હું પારદેશ્વરને રાવણ કહે છે કે હું એને સુવર્ણ અર્પણ કરું છું. અને અમારે અહીંયા ઘણા ભક્તો આની અંદર ઉપર વીંટી છે, કોઈ મંગળસૂત્ર છે, કોઈને કોઈ ચેન છે, આવું ઘણું અર્પણ કરતા હોય છે. હા, એટલે મને પોતાને અમે પેટી ખોલી તો પણ નાની નાની સોનાની આઇટમો નીકળે છે, ભગવાન શિવના નાના નાના લોકેટ નીકળે છે. આવું ઘણીવાર પેટી ખોલતાની સાથે નીકળે છે ત્યારે અમને ખ્યાલ આવે કે હકીકત એની સાથે લખેલું હોય, દાદાએ અમારું આ કામ કર્યું છે, નાની એવી ભેટ પૂજ્ય મહાદેવના શરણોમાં સમર્પિત કરીએ છીએ. એક વ્યક્તિને કેન્સર હતું, નાના છોકરાને, એનું ઇન્ટરવ્યૂ મારી TV9 ઉપર ગયું હતું. એમને પણ કીધું કે બાપુજી શું થાય, તો એને સોનાની ગોળી બનાવી અને મહાદેવને અર્પણ કરવાનું કીધું. નાની એવી ગોળી બનાવી હશે, 2 ગ્રામ કે 5 ગ્રામની, 10 ગ્રામની, પણ એ ગોળી બનાવ્યા પછી નાના છોકરાનું ઓપરેશનમાંથી, કેન્સરમાંથી બચી ગયું. એટલે આવા આના ઘણા પરસાઓ છે. હું મારો જ પ્રયોગ કરું છું. મને મારું મોત સામે દેખાતું હતું કે મારું મૃત્યુ છે. હું કાલની 2 દાડે પહેલાંની જ વાત કરું છું. હું ટીબી હોસ્પિટલ ગયો, મારું એક નાનું ઓપરેશન હતું અને મને શિવના સાક્ષાત્કાર થયા ત્યાં, અને મેં મારા લેટર પેડમાં લખી આપેલું હતું કે મને આમ આમ થશે ને આમ આમ થશે, અને ડૉક્ટરો મારું નહીં માન્યા. અને જ્યારે આ નિકાસ થયો કે બાપુ ઓપરેશન તમારું નહીં થઈ શકે, મેં હું તમને પહેલાં કીધેલું હતું, મેં કાગળની લેટર પેડ ઉપર મારું લખીને આપેલો કે આ ઓપરેશન નહીં થાય અને થશે તો મારું મૃત્યુ થશે. અને મહાદેવે મને સ્પષ્ટ ના પાડેલી કે તારે ઓપરેશન કરવાની જરૂર નથી, તું મારા પર ભરોસો કર, વિશ્વાસ કર. અને આથી હોસ્પિટલથી ગયા, અમારા જો વાળ આ બધું કાઢી નાખેલું છે, વાળ વાળ બધું, અને ઓપરેશનમાં તૈયારી આમ ખાલી ચેકો મૂકી. આ હું અમુક ચેનલમાં મારે પોતાની યુટ્યુબ અટલ આશ્રમ સુરત ચેનલ છે એમાં પણ હું રજૂ કરવાનો છું. અને એ ત્યાંની જે ટીમ છે એ લોકોને ધન્યવાદ છે, એ પણ ભગવાન શિવને ખૂબ માનવાવાળા છે. આ પારદનો મહિમા છે. અને આજે મારી 70 વર્ષની ઉંમર છે, પણ ભગવાને મને આજે પણ 20 વર્ષનો છોકરો કામ કરે એટલી મહેનતને એટલી ઉર્જા મને મહાદેવ આપે છે. અને એ મહાદેવ એ મારા ગુરુ મહારાજ પણ છે, મહાદેવ એ વિશ્વનો દેવ પણ છે. એટલે હું એમના ઋણમાંથી નહીં, હું મારું જીવન સમર્પિત કરી દઉં, હું એના જીવન માટે હું બલિદાન થઈ જાઉં તો પણ એનામાંથી હું ઋણમાંથી મુક્ત નહીં થાઉં. આવો સુંદર મનુષ્ય જન્મ મળ્યો હોય ત્યારે આપણે કોઈનાથી રાગ કરવો, કોઈનાથી દ્વેષ કરવો, કોઈના માટે કટુ સ્વભાવ રાખવો, એ મહાદેવ તમને છોડશે નહીં. મહાદેવ તો એમ જ કહે, વસુદેવ કુટુંબકમ, આખું વિશ્વ એ મારું પરિવાર છે. આવો ભાવ રાખી અને શિવની આરાધના આપણે કરીએ તો ભગવાન આપણે સાયુજ્ય મુક્તિ આપે, આપણા કુટુંબમાં ક્લેશ ન થાય, આપણા પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે એવી આપણે મંગલ કામના સાથે હું દરેક ભક્તોને નમઃ શિવાય કહું છું. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મોક્ષીય મામૃતાત. હે પરમાત્મા, હે પરમ કૃપાળુ સદાશિવ, દરેક જીવોનું કલ્યાણ થાય એ જ મારી મંગલ શુભકામના. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મહંત શ્રી બટુગીરીજી મહારાજની મંગલ શુભકામના. પૂરા વિશ્વમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એ કામના સાથે અસ્તુ, નમઃ શિવાય.
ખૂબ ખૂબ મહિમા.